નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. કંડકટર ભરતી બે હજાર એકવીસ અંતર્ગત મિત્રો, પરીક્ષા આપવા જતાં પહેલાં આ વિડીયો એકવાર જોઈ લેજો. ગુજરાતના વર્તમાન પદાધિકારીઓ અને મંત્રીશ્રીઓ, કેબિનેટ મંત્રીઓ કોણ કોણ છે તેની વાત કરી દઈએ. ફર્સ્ટ ક્વેશ્ચન એટલે કે ગુજરાતના રાજ્યપાલ કોણ છે? આચાર્ય દેવવ્રત, બાવીસ જુલાઈ બે હજાર ઓગણીસથી કાર્યરત છે. ગુજરાતના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી. વિધાનસભાના અધ્યક્ષ કોણ છે? શ્રી રાજેન્દ્ર કુમાર ત્રિવેદી, ભાજપના છે, સત્તર ફેબ્રુઆરી બે હજાર અઢારથી કાર્યરત છે. વિરોધ પક્ષના નેતા છે પરેશ ધાનાણી, કોંગ્રેસના છે, જાન્યુઆરી બે હજાર અઢારથી કાર્યરત છે. વિધાનસભાના મુખ્ય દંડક કોણ છે? પંકજભાઈ દેસાઈ. ગુજરાતના એડવોકેટ જનરલ કોણ છે? કમલ ત્રિવેદી. ગુજરાતના લોકાયુક્ત કોણ છે? રાજેશ એચ શુકલ. ગુજરાત હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ કોણ છે? રશ્મિન મનહરભાઈ છાયા. ગુજરાત હાઈકોર્ટની સ્થાપના ક્યારે થઈ હતી? એક મે ઓગણીસો સાહીઠના રોજ. ગુજરાત નાણાં પંચના અધ્યક્ષ કોણ છે? ભરત ગરીવાલા. રાજ્યના મુખ્ય સચિવ કોણ છે? પંકજકુમાર. એકત્રીસ ઓગસ્ટના રોજ તેમની નિમણૂક કરવામાં આવી છે. યાદ રાખજો મિત્રો, તાજેતરમાં તેમની નિમણૂક કરવામાં આવી છે એકત્રીસ ઓગસ્ટના રોજ. ગુજરાતના મુખ્ય ચૂંટણી અધિકારી અનુપમ આનંદ છે. ગુજરાતના D G P Ashish Bhatia, Director General of Police, ડીજીપીનું full form છે ડાયરેક્ટર જનરલ ઓફ પોલીસ. જીપીએસસીના અધ્યક્ષ દિનેશ દાસા. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના ચેરમેન આશિત વોરા. ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ હિમાંશુ પંડ્યા. હાલમાં જીએસઆરટીસીના મેનેજિંગ ડિરેક્ટર કોણ છે? એચ આર પટેલ, જે આઈએએસ છે. હવે મિત્રો, કોણે કયું ખાતું મળેલું છે મુખ્યમંત્રીઓનું જોઈ લઈએ. નીતિનભાઈ પટેલ, જે નાયબ મુખ્યમંત્રી છે, તેમને નાણાં, માર્ગ અને મકાન, આરોગ્ય અને પરિવાર કલ્યાણ, તબીબી શિક્ષણ, નર્મદા, કલ્પસર અને પાટનગર યોજના, આ બધું તેમને અંડરમાં આવે છે. શ્રી રણછોડભાઈ ચનાભાઈ ફળદુ એટલે કે આરસી ફળદુ મંત્રીશ્રી. કૃષિ કયા મંત્રી છે? કૃષિ, ગ્રામ વિકાસ, મત્સ્ય ઉદ્યોગ અને વાહન વ્યવહાર. મિત્રો, યાદ રાખજો, જીએસઆરટીસીની પરીક્ષા છે એટલે વાહન વ્યવહાર મંત્રી કોણ છે? આરસી ફળદુ. શ્રી ભૂપેન્દ્ર શ્રી ભૂપેન્દ્ર સિંહ મનુભા ચુડાસમા, તેમને શિક્ષણ આપેલું છે પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ, ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ, કાયદો અને ન્યાયતંત્ર, વૈધાનિક અને સંસદીય બાબતો, મીઠા ઉદ્યોગ, ગૌ સંવર્ધન અને નાગરિક ઉડ્ડયન. શ્રી કૌશિક કુમાર જમનાદાસ પટેલ, મહેસૂલ વિભાગ છે. શ્રી સૌરભ પટેલ ઉર્જા વિભાગ છે. શ્રી ગણપતભાઈ વેસ્તાભાઈ વસાવા મંત્રીશ્રી, તેમના ખાતા ખાતું આવે છે આદિજાતિ વિકાસ, વન, મહિલા અને બાળ કલ્યાણ. જયેશભાઈ રાદડિયા, તેમના જયેશભાઈ રાદડિયા તેમના અંડરમાં આવે છે ખાતું અન્ન, નાગરિક પુરવઠો અને ગ્રાહકોની બાબત, કુટીર ઉદ્યોગ, છાપકામ અને લેખન સામગ્રી.
શ્રી દિલીપકુમાર વિરાજી ઠાકોર, તેમને શ્રમ અને રોજગાર, ડિઝાસ્ટર મેનેજમેન્ટ, યાત્રાધામ વિકાસ. શ્રી ઈશ્વરભાઈ અનિલ રમણભાઈ પરમાર, સામાજિક ન્યાય અને અધિકારિતા, અનુસૂચિત જાતિ કલ્યાણ, સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગોનું કલ્યાણ સહિત. મિત્રો, આની પીડીએફ પણ તમને મળી જશે થોડી વારમાં. ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જજો, ત્યાં તાની આની પીડીએફ પણ મૂકી દેવામાં આવશે. શ્રી કુંવરજીભાઈ મોહનભાઈ બાવળિયા, પાણી પુરવઠો, પશુપાલન અને ગ્રામ ગૃહ ઉદ્યોગ. શ્રી જવાહરલાલ પેથલજીભાઈ ચાવડા, પ્રવાસન અને મત્સ્ય ઉદ્યોગ. શ્રી પ્રદીપસિંહ ભગવતસિંહ જાડેજા રાજ્ય કક્ષાના મંત્રીશ્રી છે. ગૃહ ઉર્જા, વૈધાનિક અને સંસદીય બાબતો, કાયદો, ન્યાયતંત્ર એટલે રાજ્ય કક્ષાનું, police housing, border security, civil defence, ગ્રામ રક્ષક દળ, જેલ, નશાબંધી, આબકારી, સ્વૈચ્છિક સંસ્થાઓનું સંકલન, બિન નિવાસી ગુજરાતી પ્રભાગ પ્રોટોકોલ, તમામ સ્વતંત્ર હવાલો. શ્રી પરસોત્તમભાઈ ઓધવજીભાઈ સોલંકી રાજ્ય કક્ષાના મંત્રીશ્રી છે, મત્સ્ય ઉદ્યોગ તેમનામાં આવે છે. શ્રી બચુભાઈ મગનભાઈ ખાબડ રાજ્ય કક્ષાના મંત્રીશ્રી છે, ગ્રામ ગૃહ ઉદ્યોગ, ગ્રામ વિકાસ, પશુપાલન, ગૌ સંવર્ધન. શ્રી જયદ્રથસિંહજી ચંદ્રસિંહજી પરમાર રાજ્ય કક્ષાના મંત્રીશ્રી છે, કૃષિ રાજ્ય કક્ષા, પંચાયત, પર્યાવરણ, સ્વતંત્ર હવાલો. શ્રી ઈશ્વરસિંહ ઠાકોરભાઈ પટેલ રાજ્ય કક્ષાના મંત્રીશ્રી, સહકાર, રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, સ્વતંત્ર હવાલો છે, વાહન વ્યવહાર રાજ્ય કક્ષા. શ્રી કિશોર કાનાણી કુમાર રાજ્ય કક્ષાના મંત્રીશ્રી છે, આરોગ્ય અને પરિવાર કલ્યાણ. મિત્રો, આ હતા. આ પીડીએફ એકવાર પરીક્ષા આપતા પહેલાં જોઈ લેજો, લાઇક કરજો, વિડીયો પસંદ આવે તો શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનાર દરેક વિડીયો નોટિફિકેશન આપણી સૌપ્રથમ મળી રહે અને આપણી તૈયારીમાં વધારો થઈ શકે. એક્ઝામ માટે બેસ્ટ ઓફ લક મિત્રો. નવા વિડીયો સાથે ફરીથી મળીશું. જય હિન્દ, જય ભારત.